ગુજરાત રાજ્યની તમામ માનવસર્જિત દુર્ઘટનાઓનો ભોગ બનેલ નિર્દોષ લોકોને ન્યાય મળે તે માટે ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા ગત 9 ઓગસ્ટથી મોરબી ખાતેથી ન્યાય યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે વિવિધ જિલ્લાઓમાં અને તાલુકાઓમાંથી પસાર થઈને આવતીકાલે વિરમગામ પહોંચશે. વિરમગામ ખાતે તિરંગા સર્કલ, ભરવાડી દરવાજે, ગોલવાડી દરવાજા થઈને ગોલવાડી દરવાજા ખાતે કોંગ્રેસની ન્યાયયાત્રાનું સ્વાગતનો કાર્યક્રમ યોજાશે, જ્યાં સરદાર પટેલ પ્રતિમા પાસે કોંગ્રેસની ન્યાયયાત્રાનું સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસની ન્યાયયાત્રા આશરે સાંજના સમયે વિરમગામ શહેરમાં પહોંચશે અને ત્યારબાદ હાઈવે પર સોકલી ગુરુકુળ ખાતે રાત્રિ રોકાણ બાદ બીજા દિવસે સવારે યાત્રા સાણંદ અને અમદાવાદ થઈને ગાંધીનગર જવા રવાના થશે.